સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે 7મી સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ ખગ્રાસ ચંદ્રગ્રહણ હોવાથી વેધ બપોરે 12:45 વાગ્યાથી બેસે છે, જે આપની જાણ સારું. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને તમારા તરફથી મોટિવેશન મળે છે. આજે વરસાદ હોવાથી રવિવારની ખાસ કળશ યાત્રા મુલતવી રાખેલ છે. વિડીયો પૂરો જોવા વિનંતી.
સ્વામિનારાયણ, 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 નારાયણ, સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી. તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી. આવી ત્રિભુવન માનવ દીઠી રે, મૂરતિ મરમાળી. આવી ત્રિભુવન માનવ દીઠી રે, મૂરતિ મરમાળી. ચટક રંગીલા તારા મોરીડાને છેડે, ચટક રંગીલા તારા મોરીડાને છેડે, મનડું ડોલે છે કેડે કેડે રે, મોહન વનમાળી. તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી. રંગડો જામ્યો છે ફૂલડાને તોરે, રંગડો જામ્યો છે ફૂલડાને તોરે, ભ્રમર ભમે છે ચહુકોરે રે, મોહન વનમાળી. તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી.
તિલક કેસર કેરું રાજે, બાલ તિલક કેસર કેરું રાજે, મુખ જો શશિયર લાજે રે, મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી. આનંદ કહે સર્વસ્વ વારું, બ્રહ્માનંદ કહે સર્વસ્વ વારું, રૂપ જોઈને વાલા તારું રે, મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે, મોહન વનમાળી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.